D N T V, a leading local news channel of Vadodara.
વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા એવા બુટલેગરને ક્રાઇમ બ્રાન્ચે આખરે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ રોકવા માટે દારૂ જુગારની અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાથી પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટેની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector P N Rabari તથા ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીના આધારે પદમલા હાઈવે ગોપી હોટલ ખાતેથી ઈસમ નામે ગુફુ રામનરેશ જયસ્વાલ, હાલ રહે લકી હોટલ પાછળ, દીપકભાઈ બારિયાની ચાલી, રણોલી જીઆઈડીસી ખાતેથી તેની ઝડપી પાડવામાં આવ્યો હતો. આ આરોપી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કન્ટ્રી ક્લબ ડિલક્સ વિસ્કી બ્રાન્ડની વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ એકસો ત્રેવીસ, જેની કુલ કિંમત રૂપિયા દસ હજાર આઠસો ચોવીસના મુદ્દામાલને પકડી પાડી. આ ગુનામાં પકડાયેલ આરોપીની સંડોવણી હોવાથી તેની ધરપકડ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે તેને ઝડપી પાડ્યો હતો, જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાહરનગર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે.